ઇન્ટરવ્યૂ, ઇન્ટરવ્યૂ, ઇન્ટરવ્યૂ. નમસ્કાર મિત્રો, બધાને સવાલો પૂછતું આ ઇન્ટરવ્યૂ આજ ખુદ સવાલોની જાળમાં ફસાઈ ગયું છે, ખુદ સવાલોના ઘેરામાં આવી ગયું છે. હા, હું આજે વાત કરવા જઈ રહ્યો છું જીપીએસસીની વિવિધ ભરતીમાં લેખિત પરીક્ષાના અંતે લેવામાં આવતા ઇન્ટરવ્યૂ વિશે. જીપીએસસીમાં ઇન્ટરવ્યૂ પ્રથા શું છે તેના વિશે. શું તેમાં અન્યાય, ભેદભાવ, જાતિવાદ કે ગેરરીતિ થાય છે? શું તેમાં ઓળખાણવાદ થાય છે? હાલ આ મુદ્દો ગુજરાતના સમાચારોમાં, સોશિયલ મીડિયામાં, શૈક્ષણિક જગતમાં અને વિવિધ ભરતીની તૈયારી કરતા ઉમેદવારોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આજે જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રથા વિશે અને એની સામે કેટલાક સવાલો ઊભા થયા છે અને આ સવાલો ગુજરાતની આમ જનતાએ ઊભા કર્યા છે. જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રથા સામે કેટલાક આરોપો થયા છે કે તેમાં ભેદભાવ, જાતિવાદ, અન્યાય, ગેરરીતિ, ભ્રષ્ટાચાર કે ઓળખાણવાદ થાય છે. શું જીપીએસસીની ઇન્ટરવ્યૂની નીતિ યોગ્ય છે? શું જીપીએસસીની ઇન્ટરવ્યૂની પ્રક્રિયા યોગ્ય છે? શું જીપીએસસીનું ઇન્ટરવ્યૂ વેલિડ છે, રિલાયેબલ છે? શું જીપીએસસીનું ઇન્ટરવ્યૂ ક્રેડિટેબલ છે? આવા ઘણા પ્રશ્નો ગુજરાતની જનતાના મનમાં ઉદ્ભવી રહ્યા છે. તો સૌથી પહેલા આપને જીપીએસસીની ઇન્ટરવ્યૂની નીતિ શું છે, પદ્ધતિ શું છે અને પ્રક્રિયા શું છે તેના વિશે સમજીએ. જીપીએસસી ગુજરાત સરકારના જુદા જુદા વિભાગો માટે ભરતી કરે છે. તેમાં વહીવટી સંવર્ગની ભરતીમાં લેખિત પરીક્ષાના અંતે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે અને આ ઇન્ટરવ્યૂનો ગુણભાર 10% જેવો રાખવામાં આવેલ છે. જ્યારે જીપીએસસીની વ્યવસાયિક સંવર્ગની ભરતીમાં પણ લેખિત પરીક્ષાના અંતે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, પરંતુ આ ઇન્ટરવ્યૂનો ગુણભાર 50% રાખવામાં આવેલ છે, જે અત્યંત વધારે છે અને આના કારણે જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રથા સામે સવાલો ઊભા થયા છે અને આ 50% વેટેજના કારણે ઉમેદવારોને અન્યાય થવાની વાતો પણ અને સમાચારો પણ વહેતા થયા છે. હમણાં જ જીપીએસસીની વહીવટી સંવર્ગની ભરતીના ઉમેદવાર ચૌધરી વિપુલભાઈએ લેખિત પરીક્ષામાં સારા ગુણ મેળવ્યા હોવા છતાં ઇન્ટરવ્યૂમાં અત્યંત ઓછા ગુણ આપીને નાપાસ કરવામાં આવે છે. જ્યારે એ જ ઉમેદવાર યુપીએસસીની ભરતીમાં લેખિત અને ઇન્ટરવ્યૂમાં સારા ગુણ મેળવીને પાસ થાય છે, ત્યારે જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રથા સામે સવાલો ઊભા થાય એ સ્વાભાવિક છે. અને જીપીએસસીની વહીવટી સંવર્ગની આ ભરતીમાં ઇન્ટરવ્યૂનો ગુણભાર 10% જેવો હતો.
અને જીપીએસસીના ઇન્ટરવ્યૂનો ગુણભાર 10% હોવા છતાં પણ તેમને ઇન્ટરવ્યૂમાં ઓછા ગુણ આપીને અન્યાય કરવામાં આવ્યો છે. આવો મુદ્દો ગુજરાતના સમાચારોમાં, સોશિયલ મીડિયામાં ચગ્યો અને જનતાએ સવાલો ઊભા કર્યા. અને જો જીપીએસસીની વહીવટી સંવર્ગની ભરતીમાં ઇન્ટરવ્યૂનો વેટેજ 10% હોવા છતાં પણ ઉમેદવારો સાથે અન્યાય થતો હોય, તો પછી જીપીએસસીની વ્યવસાયિક સંવર્ગની ભરતીમાં ઇન્ટરવ્યૂનો ગુણભાર 50% છે તો ઉમેદવારો સાથે કેટલો અન્યાય થતો હશે તે એક ગંભીર મુદ્દો છે. બીજા પણ એક મહિલા ઉમેદવાર કે જેમને જીપીએસસીમાં ઇન્ટરવ્યૂમાં ઓછા ગુણ આપીને નાપાસ કરવામાં આવ્યા હતા, તો તેઓ પણ યુપીએસસીની ફોરેસ્ટ સર્વિસની પરીક્ષામાં પાસ થઈ ગયા છે અને ત્યાં તેમને ઇન્ટરવ્યૂમાં સારા એવા માર્ક્સ મળ્યા છે. જીપીએસસીમાં ઇન્ટરવ્યૂની પ્રક્રિયા શું છે અને ઇન્ટરવ્યૂ કઈ રીતે લેવામાં આવે છે? જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં વિવિધ બોર્ડ હોય છે અને દરેક બોર્ડમાં તજજ્ઞ હોય છે. કયું બોર્ડ ઉમેદવારના ભાગે આવશે તેનો નિર્ણય ચિઠ્ઠી ઉછાળીને કરવામાં આવે છે અને ઓળખ માટે ઉમેદવારને એક કોડ આપવામાં આવે છે. જીપીએસસી વર્ષોથી એવી દલીલ કરે છે કે ચિઠ્ઠી ઉછાળીને બોર્ડમાં જવાનું હોવાથી અને ઓળખ માટે કોડ અપાતો હોવાથી ઉમેદવારની ઓળખ છુપાઈ જાય છે. પરંતુ હાલમાં જ જીપીએસસીની ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની ભરતીના ઇન્ટરવ્યૂમાં એક તજજ્ઞનું કનેક્શન સરદાર ધામ સાથેનું બહાર આવતા તે ઇન્ટરવ્યૂ રદ કરવા પડ્યા. તે તજજ્ઞ સરદાર ધામમાં ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના ઉમેદવારોના મોક ઇન્ટરવ્યૂ લેવા ગયા હતા. તેથી જીપીએસસીની ઉમેદવારની ઓળખ છુપાવવાની દલીલ અહીં ખોટી સાબિત થાય છે અને એ દલીલનો અહીં છેદ ઉડી જાય છે. વળી ચિઠ્ઠી ઉછાળીને બોર્ડ પસંદ કરવાનો એ નસીબનો ખેલ બની જાય છે, તેથી પણ ઇન્ટરવ્યૂ પ્રથા વેલિડ નથી. ઇન્ટરવ્યૂ માટેના તજજ્ઞોની નિમણૂક કેવી રીતે કરવામાં આવે છે એ બાબતે પણ પ્રશ્નો ઊભા થયા છે, કારણ કે તજજ્ઞ અને ઇન્ટરવ્યૂ આપનાર એકબીજાને ચહેરાથી, અવાજથી, નામથી કે અન્ય બીજી કોઈ રીતે ઓળખતા હોય તેવું બની શકે છે. હમણાં જ આવી બાબત સામે આવતા જીપીએસસીના ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ રદ કરવા પડ્યા છે. હમણાં જ જીપીએસસીમાં ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની ઇન્ટરવ્યૂ પેનલના એક તજજ્ઞનું સરદારધામ સંસ્થા સાથેનું કનેક્શન બહાર આવ્યું કે જ્યાં તેઓ ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના ઉમેદવારોના મોક ઇન્ટરવ્યૂ લેવા ગયા હતા અને પીપીટી પ્રેઝન્ટેશન સાથે તાલીમ વર્ગનું આયોજન કરેલ હતું.
આમ સદર તજજ્ઞ મોક ઇન્ટરવ્યૂ આપવા આવેલ ઉમેદવારોને ઓળખતા હોય એની પૂર્ણ સંભાવના રહેલ છે. તેથી આ બાબત જાહેર થયેથી જીપીએસસીના ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના 2 દિવસના ઇન્ટરવ્યૂ રદ કરવા પડ્યા. આવું ન જાહેર થતું હશે એવું કેટલું હશે તે એક તપાસનો વિષય છે. મોટાભાગે ટેકનિકલ કેડરની ભરતીઓમાં તજજ્ઞ અને ઉમેદવાર વચ્ચે ઓળખાણ હોવાની સંભાવના રહેલી છે. ઉદાહરણ તરીકે આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં જો તજજ્ઞ પીએચડી ગ્રેડ હોય અને ઉમેદવાર તેનો પીએચડીનો વિદ્યાર્થી હોય તો તેમના વચ્ચે સારી એવી ઓળખાણ હોય છે. જો તેઓ એક જ ડિપાર્ટમેન્ટમાં હોય તો તજજ્ઞ અને ઉમેદવાર વચ્ચે ગુરુ શિષ્યનો પણ સંબંધ હોઈ શકે છે. એક જ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરતા હોય તો ઉપરી અધિકારી અને કર્મચારી વગેરેનો પણ સંબંધ હોઈ શકે છે અને એકબીજાને સારી રીતે ઓળખતા હોય એવું બની શકે છે. તજજ્ઞો અને ઉમેદવાર બીજી અન્ય કોઈ રીતે પણ ઓળખતા હોય એવું બની શકે છે. તેથી કોડ આપવાથી ઓળખ છુપાઈ જાય છે તે દલીલ તર્કહીન છે. ઉમેદવાર કોઈ એક બોર્ડમાં ઇન્ટરવ્યૂ આપવા જાય છે અને ઇન્ટરવ્યૂનો સમય 10 મિનિટની આજુબાજુનો હોય છે. ઇન્ટરવ્યૂના સમય બાબતે પણ કોઈ ચોક્કસ ધારાધોરણો નથી. ઇન્ટરવ્યૂમાં સમાન તક પણ મળતી નથી, કારણ કે તેમાં દરેક ઉમેદવારને અલગ અલગ સમય આપવામાં આવે છે અને અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવે છે. તેથી દરેક ઉમેદવારને સમાન તક મળતી નથી, જેથી જીપીએસસીની આ ઇન્ટરવ્યૂ પ્રથા વેલિડ નથી. ઇન્ટરવ્યૂના ટાઈમ બાબતે પણ કોઈ ચોક્કસ ધારાધોરણ નથી. શું તજજ્ઞો એટલા બધા ટેલેન્ટેડ હોય છે કે 10 મિનિટની આજુબાજુના ઇન્ટરવ્યૂમાં ઉમેદવારની લાયકાત તપાસી કાઢે છે? અને લાયકાત તપાસી કાઢતા હોય તો તે સુપર હ્યુમન કહેવાય. આમ તજજ્ઞોની પેનલ 10 મિનિટના આજુબાજુના ઇન્ટરવ્યૂમાં શું આવડે છે અને શું નથી આવડતું એ તપાસી કાઢે છે અને લાયકાત નક્કી કરે છે. ખરેખર તર્કસંગત રીતે જોવા જઈએ તો આવું શક્ય નથી. તેથી ઇન્ટરવ્યૂ પ્રથા યોગ્ય ન હોવાનું આ એક કારણ છે. ઘણા ઉમેદવારો 3 કલાકની 300 માર્ક્સની લેખિત પરીક્ષામાં સારા માર્ક્સ લાવ્યા હોય તો તેને સારું એવું આવડે છે તે એવું સાબિત થાય, કારણ કે આ પરીક્ષા ઓબ્જેક્ટિવ છે અને બધા જ ઉમેદવારોને સમાન તક આપીને લેવામાં આવે છે. અને આ લેખિત પરીક્ષામાં સારા ગુણ લાવનારને ઇન્ટરવ્યૂમાં ઓછા ગુણ આપીને નાપાસ કરવામાં આવે છે તે પણ એક પ્રશ્ન થાય છે. એના માટે આપણે આગળ વાત કરી તે પ્રમાણે ગડબડ થઈ શકે છે. બીજું કે તજજ્ઞની દરેક પેનલની માર્ક્સ આપવાની પદ્ધતિ અલગ અલગ હોય છે. કોઈ પેનલ વધારે માર્ક્સ આપે છે તો કોઈ પેનલ ઓછા માર્ક્સ આપે છે. કોઈ પેનલ 5થી 95 માર્ક્સ વચ્ચે આપે છે તો કોઈ પેનલ 25થી 70 માર્ક્સ વચ્ચે આપે છે. આમ તજજ્ઞની જુદી જુદી પેનલમાં માર્ક્સ આપવાની પદ્ધતિમાં વિસંગતતા જોવા મળે છે. એ કયા કારણોસર જોવા મળે છે એ પણ એક તપાસનો વિષય છે.
બીજી બાબત કે શું તજજ્ઞો પાસે યોગ્ય જ્ઞાન છે, યોગ્ય લાયકાત છે, એ બાબતના કોઈ ચોક્કસ ધારાધોરણો છે? તજજ્ઞએ પૂછેલા પ્રશ્ન બાબતે તજજ્ઞ પાસે પૂરતું નોલેજ ના હોય તો ઉમેદવાર સાચો જવાબ આપવા છતાં પણ તેની સાથે અન્યાય થઈ શકે છે. તજજ્ઞની વિચારસરણી અને તજજ્ઞની લાઇક અને ડિસલાઇક પણ ઉમેદવારના ગુણ ઉપર અસર કરી શકે છે. ઇન્ટરવ્યૂ પ્રક્રિયાનું કોઈ રેકોર્ડ રાખવામાં આવતું નથી, જેથી કરીને તેમાં થયેલી ગેરરીતિ બાબતે તેની સામે ચેલેન્જ કરી શકાય. જેમ કે કોઈ એક ઉમેદવારનું ઇન્ટરવ્યૂ કેટલા સમય સુધી ચાલ્યું, અલગ અલગ તજજ્ઞોએ ઉમેદવારને શું પ્રશ્ન પૂછ્યા, કેટલા પ્રશ્નો પૂછ્યા, કેવા પ્રશ્નો પૂછ્યા, ઉમેદવારે તેના શું જવાબ આપ્યા, અલગ અલગ તજજ્ઞએ ઉમેદવારને કેટલા ગુણ આપ્યા, તજજ્ઞોએ કયા આધારે ગુણ આપ્યા, કઈ બાબતોના ગુણ આપ્યા, એ બાબતના કોઈ જ દસ્તાવેજી પુરાવા રાખવામાં આવતા નથી અને ઇન્ટરવ્યૂ પ્રક્રિયાનું સીસીટીવી રેકોર્ડિંગ પણ કરવામાં આવતું નથી. તેથી પણ ઇન્ટરવ્યૂ પ્રથા એક શંકાના દાયરામાં આવે છે અને તેની વેલિડિટી સામે પ્રશ્નો ઊભા થયા છે. જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં કઈ બાબતના કેટલા ગુણ આપવામાં આવ્યા તેના કોઈ ચોક્કસ ધારાધોરણો નથી. ધારો કે આ બાબતના આટલા ગુણ તો બીજી બાબતના આટલા ગુણ, પરંતુ જીપીએસસી ઓવરઓલ પરફોર્મન્સના આધારે ગુણ આપે છે, જે બાબત આરટીઆઈના જવાબમાં જાણવા મળેલ છે. ઓવરઓલ એટલે શું? શું તેઓ પર્સનાલિટી ચકાસે છે? શું તેઓ વલણ તપાસે છે? શું તેઓ ઓપિનિયન તપાસે છે? અને શું તે ઇન્ટરવ્યૂમાં અને પાછા 10 મિનિટની આજુબાજુના ઇન્ટરવ્યૂમાં તજજ્ઞો આ બધી બાબતો તપાસી કાઢતા હોય તો પછી જીપીએસસીએ જ ભરતી કરેલા કેટલાક અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે એવું સમાચારોમાં આવે છે, એવું કેમ બને છે? તેથી જીપીએસસીની ભરતી પ્રક્રિયામાં ઇન્ટરવ્યૂની યોગ્યતા પર સવાલો ઊભા થયા છે. જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં અલગ અલગ પેનલોમાં અલગ અલગ તજજ્ઞો હોય છે અને દરેક પેનલ અને દરેક તજજ્ઞની માર્ક્સ આપવાની પદ્ધતિ પણ અલગ અલગ હોય છે. તેથી ઓબ્જેક્ટિવિટી અને એક સૂત્રતા જળવાતી નથી. દરેક તજજ્ઞને પોતાનું અલગ વલણ હોય છે, લાઇક ડિસલાઇક હોય છે, જે ઉમેદવારને માર્ક્સ આપવાની પ્રક્રિયા ઉપર અસર કરે છે. હમણાં જ વિપુલ ચૌધરી નામના ઉમેદવારને જીપીએસસીની લેખિત પરીક્ષામાં સારા ગુણ હોવા છતાં ઇન્ટરવ્યૂમાં ઓછા ગુણ મળતા તે જીપીએસસીમાં નાપાસ થયો. જ્યારે તે જ ઉમેદવારને યુપીએસસીની લેખિત પરીક્ષામાં પણ સારા ગુણ મળ્યા અને મૌખિકમાં પણ સારા ગુણ મળતા તે પાસ થઈ ગયો. તેથી ઇન્ટરવ્યૂ પ્રથા એ રિલાયબલ છે કે નહીં તે બાબતે પણ સવાલો ઊભા થયા છે. ઇન્ટરવ્યૂમાં ઓળખાણવાદ, ગેરરીતિ, ભેદભાવ, અન્યાય, ભ્રષ્ટાચાર, જાતિવાદ થવાની શક્યતા છે. તજજ્ઞ અને ઉમેદવાર એકબીજાને ઓળખતા હોય એવું બને છે.
અને આ બાબતના કોઈ દસ્તાવેજી પુરાવા મળવા મુશ્કેલ છે. ઇન્ટરવ્યૂમાં અન્યાય, ભ્રષ્ટાચાર, ઓળખાણવાદ, જાતિવાદ કે ગેરરીતિ થઈ હોય તો તેના પુરાવા મળવા અત્યંત મુશ્કેલ છે. તેથી તેને ચેલેન્જ કરવું બહુ અઘરું છે. હમણાં પણ ઇન્ટરવ્યૂમાં ગેરરીતિ બાબતે સોશિયલ મીડિયામાં GPSCની ઇન્ટરવ્યૂ પ્રથા સામે પ્રશ્નો ઊભા થયા છે. તેથી ઇન્ટરવ્યૂ ક્રેડિટેબલ છે કે નહીં તે અંગે સવાલો ઊભા થયા છે. જીપીએસસીમાં લેખિત પરીક્ષાના ગુણભાર સામે ઇન્ટરવ્યૂનો ગુણભાર 50% કેટલો યોગ્ય? ટેકનિકલ કેડરની જીપીએસસીની ભરતીમાં લેખિત પરીક્ષા 3 કલાકની 300 માર્ક્સની હોય છે, જેમાં મહત્તમ મુદ્દાઓને આવરી લેવામાં આવે છે અને બધા જ ઉમેદવારોને સમાન તક આપવામાં આવે છે અને એનો ગુણભાર 50% છે. જ્યારે તે જ ભરતીમાં ઇન્ટરવ્યૂ માત્ર 10 મિનિટની આજુબાજુનું હોય છે અને એનો ગુણભાર 50% છે, જે ઘણો વધુ છે. લેખિત પરીક્ષા મહત્તમ મુદ્દાઓને આવરી લે છે અને જે 3 કલાક અને 300 માર્કની હોય છે, જ્યારે ઇન્ટરવ્યૂ માત્ર 10 મિનિટની આજુબાજુનું હોય છે અને 10 મિનિટમાં તમે શું ઓવરઓલ કાઢી લેવાના, શું પર્સનાલિટી ચકાસી લેવાના કે વલણ ચકાસી લેવાના? ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપવા માટે કોઈ ચોક્કસ ધારાધોરણો નક્કી નથી. જીપીએસસી ઇન્ટરવ્યૂમાં માત્ર ઓવરઓલ પરફોર્મન્સના આધારે ગુણ આપે છે, જે કેટલું યોગ્ય? લેખિત પરીક્ષામાં દરેક ઉમેદવારને એક સરખો સમય અને એક જ સરખા પ્રશ્નો પૂછવામાં આવે છે, એટલે સમાન તક આપવામાં આવે છે. જ્યારે ઇન્ટરવ્યૂમાં દરેક ઉમેદવારને એક સરખો સમય પણ નથી આપવામાં આવતો અને એક સરખા પ્રશ્નો પણ પૂછવામાં નથી આવતા. કોઈને કઠિન તો કોઈને સહેલા પ્રશ્નો પૂછવામાં આવે છે. તેથી ઉમેદવારને સમાન તક મળતી નથી. તેથી ઇન્ટરવ્યૂ પ્રથા યોગ્ય નથી. લેખિત પરીક્ષા વર્ગખંડમાં ઘણા ઉમેદવારોને બેસાડીને સીસીટીવી કેમેરાની નજર હેઠળ લેવામાં આવે છે, તેથી તે વધુ પારદર્શક છે. જ્યારે ઇન્ટરવ્યૂ બંધ રૂમમાં એક જ ઉમેદવારનું લેવામાં આવે છે, તેનું સીસીટીવી રેકોર્ડિંગ પણ થતું નથી, તેથી તે શંકાના દાયરામાં આવે છે. આ બધી બાબતો જોતા લેખિત પરીક્ષાની સરખામણીમાં ઇન્ટરવ્યૂનો 50% ગુણભાર એ યોગ્ય નથી અને તર્કસંગત પણ નથી. તેથી ઇન્ટરવ્યૂ પ્રથા નાબૂદ કરવી જોઈએ અથવા તો તેનું ભારણ 10થી 12% જેટલું કરવું જોઈએ.